નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામખંભાળિયા માર્કેટિંગ અને જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે મરચાં જાડા 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ભીંડા 45 રૂપિયા લઈને 55 રૂપિયા કિલો સુધી થયા છે. ગુવાર 70 રૂપિયા લઈને સારો ગુવાર 90, 100 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કારેલા 35 રૂપિયા લઈને 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણા 20 રૂપિયાથી લઈને સારા રીંગણા 35, 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા 15 રૂપિયા લઈને 22 રૂપિયા કિલો થયા છે. દૂધી 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ગલકાં 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ધાણા 70 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો સુધી થયા છે. લીલા ચોરા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ફુલાવર 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી 15 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા કિલો થયું. ત્યાંથી ટમેટા 30 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ચાઇના કાકડી 35 રૂપિયા લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણ છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopda subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.